બનાસકાંઠામાં લાંબા સમય બાદ પોલીસને બદનામ કરતો આરોપી ઝડપાયો. આહિર રાણી જીનલ નામની ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવનારની કરવામાં આવી અટકાયત. જે સોશિયલ મીડિયામાં પોલીસને બદનામ કરતો શખ્સ આખરે લાંબા સમય બાદ પોલીસે ઝડપી પાડ્યો. બનાસકાંઠા જિલ્લામાં વાવ પોલીસે ઇન્સ્ટાગ્રામ પર આહિર રાણી જીનલ નામની આઈડી ચલાવનાર ગોવિંદ શંભુજી રાઠોડને અટકાયત કરી છે, જેમાં આરોપી આઈડી મારફતે પોલીસને બદનામ કરતા અનેક વિડીયો અને પોસ્ટ અપલોડ કરતો હતો. આ મામલે દાંતીવાડા, વાવ, થરાદ અને આગથળાના પોલીસ સ્ટેશનમાં આ આઈડી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. જે પોલીસને બદનામ કરવાના વિડીયો અને આક્ષેપો આઈડી પર દારૂ જુગાર ચલાવતા હોવાનું અનેક વિડીયો અપલોડ કરવામાં આવ્યા હતા. ઉપરાંત પોલીસ અધિકારીઓ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાના આક્ષેપ કરતા અનેક પોસ્ટ પણ શેર કરવામાં આવી હતી. જ્યારે આઈડી પર આઈપીએસ પૂજા યાદવનો ફોટો રાખી પોલીસ વિરુદ્ધ અનેક વિડીયો અપલોડ કર્યા હતા. જ્યારે આ આઈડી હેન્ડલ કરનાર ગોવિંદ રાઠોડ ચલાવતો હોવાનું સામે આવ્યું હતું, જેમાં આઈપીએસ પૂજા યાદવનો ફોટો રાખી પોલીસ વિરુદ્ધ પોસ્ટ અને વિડીયો અપલોડ કરવામાં આવતો હતો, જે પોલીસ માટે ગંભીર મુદ્દો બન્યો હતો. સોશિયલ મીડિયા પર પોલીસ પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના પ્રયાસો બાદ વાવ પોલીસે આરોપી ગોવિંદ રાઠોડને ઝડપી લીધો છે. સમગ્ર મામલે Dhanera police inspector M J Chaudhary દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. કોણ કેટલું સાચું છે તે તપાસ બાદ બહાર આવશે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.